રાજ્યમાં છેલ્લા ઘણા સમયથી મહિલાઓ સંબંધિત ગુનાઓ જેવા કે દુષ્કર્મ, મહિલા શોષણ, અત્યાચાર જેવા મુદ્દાઓ સાથે શાસક પક્ષ દ્વારા 33% મહિલા અનામત આપવાના આપેલા વચન બાદ પણ સત્તાધારી પક્ષ દ્વારા આજ દિન સુધી મહિલાઓને 33% અનામત નહીં મળતા રાજકોટ શહેર મહિલા કોંગ્રેસની મહિલાઓ દ્વારા રાજકોટ જિલ્લા કલેક્ટર કચેરી ખાતે પહોંચી જિલ્લા કલેક્ટર પ્રભવ જોશીને આવેદનપત્ર પાઠવ્યું હતું. સાથે Mahila Congress દ્વારા રજૂ કરેલા મુદ્દાઓ પર શાસક પક્ષ વહેલામાં વહેલી તકે ધ્યાન આપે તેવી માંગ કરી હતી.
ગુજરાત રાજ્યમાં છેલ્લા ઘણા સમયથી મહિલાઓની સલામતી અને તેમના અધિકારોને લઈને અનેક મુદ્દાઓ સમાજના મથક પર આવ્યા છે, ત્યારે જેમાં મુખ્યત્વે બળાત્કાર, મહિલાઓના શોષણ અને અત્યાચાર જેવા ગંભીર ગુનાઓ સામેલ છે. આ મુદ્દાઓ પર વિરોધ અને આંદોલન વધતા રહે છે. વિશેષ તફાવત એ છે કે જ્યારે શાસક પક્ષ દ્વારા 33% મહિલાઓ માટે અનામત આપવાનું વચન આપવામાં આવ્યું હતું, ત્યારે અત્યાર સુધી આ વચન અમલમાં લાવવામાં અવ્યથિત રહ્યું છે. રાજકોટ શહેરમાં મહિલા કોંગ્રેસની મહાનુભાવ મહિલાઓએ એકઠા થઈને રાજકોટ જિલ્લા કલેક્ટર કચેરી ખાતે પહોંચ્યા. અહીં તેમણે કલેક્ટર પ્રભવ જોશીને 33% મહિલા અનામત તથા અન્ય અનેક મુદ્દાઓ સાથેનો એક આવેદનપત્ર પાઠવ્યું હતું. આ મુદ્દાઓમાં મુખ્યત્વે 33% અનામત લાગુ કરવાની માંગ સાથે મહિલાઓની સુરક્ષા અને સમાન અધિકારોની આશ્વાસના સાથે સરકારને જલ્દી પગલાં લેવા માટે નમ્ર રીતે દબાવ કરવામાં આવ્યો હતો. મહિલા કોંગ્રેસના કાર્યકરો દ્વારા સ્પષ્ટ રીતે જણાવવામાં આવ્યું છે કે આ મુદ્દે શાસક પક્ષનો યોગ્ય પ્રતિસાદ મેળવવો હવે મહત્વપૂર્ણ બની ગયું છે, જેથી મહિલાઓ માટે શ્રેષ્ઠ તરી રીતે ન્યાય મળી શકે. અમારા દેશમાં દરેક મહિલાને શ્રમ, સન્માન અને સુરક્ષા મળી રહે, પરંતુ દરરોજ તેની સામે જેમણે ભયાવહ ગુનાઓ કમિટ કર્યા છે તેવા કિસ્સાઓના આધારે અમે સરકારને તાત્કાલિક આ મુદ્દે પગલાં લેવા માટે અનુરોધ કરીએ છીએ, એવી તેમણે માંગણી કરી છે.
આજરોજ કલેક્ટરને આવેદન આપવા આવ્યા છીએ કે 33% બિલ જે મહિલાઓ માટે અને મહિલાઓના સપોર્ટમાં હતું એને રજૂ કરવું જોઈએ, એવી રજૂઆત સાથે કે ઘણા સમય પહેલા વાત થઈ ગઈ છે ત્યારે એ લોકોએ એવું કીધું હતું કે અમે મહિલાઓને 33% અનામત આપીશું, પણ હજી સુધી એનો અમલ કર્યો નથી. આમાંથી એવું દેખાય છે કે ભાજપ અને સત્તા પક્ષ એ મહિલા વિરોધી છે, કારણ કે જે વાતો કરતી હોય છે કોઈ દિવસ એની ઉપર અમલ કરતી નથી. આમાં પણ એવું જ છે કે એણે 33% અનામત મહિલાઓ માટે કહ્યું હતું, પણ હજી સુધી એ બિલ પાસ કર્યું નથી. અને ખાસ જ્યારે વિપક્ષ પણ એમ કહેતો હોય કે અમને કોઈ વાંધો નથી, અમે એ બિલ પાસ કરવામાં અમે તમારી સાથે છીએ, 33% બિલ પાસ કરવામાં અમે તમારા સપોર્ટમાં છીએ, મહિલાઓને એમનો અધિકાર આપો, છતાં પણ આ સત્તા પક્ષ ભારતીય જનતા પાર્ટી એવું લાગી રહ્યું છે કે મહિલા વિરોધી છે, કારણ કે જ્યારે મહિલાઓની વાત આવે ત્યારે તરત પીછેહઠ કરી લે છે.
અને આ વાતને રજૂ કરવા માટે અમે આવ્યા છીએ અને અમારી માંગણી પણ એ જ છે કે જે 33% મહિલા અનામત હતી એ વહેલી તકે બિલ પસાર કરવામાં આવે એવી રજૂઆત કરવા માટે આવ્યા છીએ અને મહિલાઓને એમનો અધિકાર મળે.
તેઓએ સંકેત આપ્યો કે આ દુર્ભાગ્યજનક ઘટનાના સમયે જ્યારે મહિલાઓને વધુ સન્માન અને આત્મવિશ્વાસ સાથે આગળ વધવું જોઈએ, ત્યારે 33% અનામતની વાત હજુ પણ સમયસર અમલમાં આવી શકી નથી. અત્યાર સુધી મહિલાઓના અધિકારો માટે અને અનામત માટે થઈ રહેલા આંદોલનની તાકાતથી આ પ્રગતિના તબક્કે અને આ અવસ્થાના જોઈને સરકાર દ્વારા યોગ્ય અને યોગ્ય સમયે જવાબદારી લેવી જોઈએ.
તો રાજકોટ.